સરોવર તરુવર સંત જન ચોથાઈ બરસે મેહ, પરમારથને કારણે આ તો ચારે ધર્યા દેહ. આ બધા પરોપકારી છે. સરોવર ઉપકારી છે, તરુવર વૃક્ષ ઉપકારી છે, સંતજન ઉપકારી છે અને મેહ વર્ષે છે એ ઉપકારી છે. ત્યાગો, છોડો, જવા દો. જે ત્યાગે એ તરે છે, એ નિયમ છે. એટલે ત્યાગ કરો, જવા દો, આવો બોધ આપ્યો છે. અને ભાગવતજીના પ્રારંભ કરતા ભગવાન વ્યાસજી નૈમિષારણ્યમાં લઈ જાય છે, જ્યાં શૌનકાદિ ઋષિઓનું સહસ્ત્ર વાર્ષિક દીર્ઘ સત્ર 1000 વર્ષ ચાલે એટલો મોટો જ્ઞાન યજ્ઞ. અને વક્તા છે સુતપુરાણીજી. 88,000 ઋષિઓ વિચાર કરવા માટે ભેગા થયા છે. કથા ક્યાં કરવી? બ્રહ્માજીને પૂછ્યું છે, કારણ કે બુદ્ધિના દેવ છે. આપણે આપણી બુદ્ધિને પૂછી ને નિર્ણય કરવો કે કથા ક્યાં કરવી. ગમે ત્યાં ન કરાય. બુદ્ધિનો નિર્ણય વિવેકપૂર્ણ હોવો જોઈએ તો જ કલ્યાણકારી થાય. નહીતર ઘણી વખત બુદ્ધિથી લીધેલા નિર્ણયો પણ ઘાતક નીવડતા હોય છે. પણ એમાં વિવેક જરૂરી છે. એ વિવેક હોય તો એ બુદ્ધિ કલ્યાણ કરનારી થાય. બ્રહ્માજીએ નિર્ણય આપ્યો છે, મનોમય ચક્રની તમે પાછળ જાઓ, જ્યાં એ સ્થિર થાય ત્યાં બેસીને કથા કરો. મનોમય ચક્ર નિમેષ માત્રની અંદર એક અરણ્યમાં જઈને સ્થિર થયું છે, એટલે એનું નામ પડ્યું નૈમિષારણ્ય. બોલીએ નૈમિષારણ્ય તીર્થની જય. મનોમય ચક્ર એટલે કે આપણું મન, આપણું મન જ્યાં સ્થિર થાય ત્યાં બેસીને કથા કરવી, ત્યાં બેસીને કથા સાંભળવી. ગામના ચોરે ચોવટ થતી હોય ને ત્યાં કથા કરવા ના બેસાય. આપણે કથાનું માંડીએ, એ લોકો એની માંડે, એમાં પછી કથા ન થાય, બધી વ્યથાઓ થાય. વ્યાસ ગાદી ઉપર સુત પુરાણી બિરાજમાન થયા છે. સુત એ જાતિવાચક શબ્દ છે, વ્યક્તિવાચક નથી. સુત એ કોઈ નામ નથી, જાતિવાચક શબ્દ છે. બ્રાહ્મણ માતા અને ક્ષત્રિય પિતા એ બંને દ્વારા ઉત્પન્ન થયેલ એ સંતાન એ બધા સુત જાતિ. માતા બ્રાહ્મણ છે, પિતા ક્ષત્રિય છે. અને પ્રાચીન કાળની અંદર સુતને વેદાધિકાર નહોતો, માટે ભગવાન વેદવ્યાસજીએ પોતાના શિષ્ય રોમહર્ષણ માટે પુરાણો લખ્યા, ઇતિહાસ લખ્યા.
અને એને ભણાવ્યા એટલે શ્રુત પુરાણી કહેવાયા. પુરાણ કહેવામાં પારંગત થયા એટલે શ્રુત પુરાણી કહેવાયા. શ્રુત પુરાણી કેવા જ છે? મહામતીમ, જેની મતિ જગતના કલ્યાણમાં કલ્યાણનો માર્ગ વિચારતી હોય એવા શ્રુત પુરાણી છે. આ વક્તાની લાયકાત બતાવી છે. વક્તા કેવો હોવો જોઈએ ભાગવતજીનો, કોઈ પણ કથાનો. વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદ શાસ્ત્ર વિશુદ્ધિકૃત, દ્રષ્ટાંત કુશલો ધીરો વક્તા કાર્યોતિ નિસ્પૃહ. એનામાં વિરક્તપણું હોય, એનામાં ધીર ગંભીરતા હોય. આ બધા ઉપર કલાકો સુધી પ્રવચન કરી શકાય છે, પણ સમયના અભાવે દર્શન કરતા કરતા વક્તા દ્રષ્ટાંત કુશળ હોય, વક્તા અતિ નિસ્પૃહ હોય. એની આજીવિકાનું સાધન આ ન હોવું જોઈએ. ચાર્જ કરીને કરે એ નહીં. વ્યાપક હોય, સંકીર્ણ નહીં. વૈષ્ણવ હોય, વિવેક પ્રધાન હોય, જેના વચનોનું વજન પડતું હોય એવો જ્ઞાની ભક્ત હોય. પ્રભુ ભાવિત કરવા બોલે, પ્રભાવિત કરવા બોલે એવું નહીં. લોકો ઉપર મારો પ્રભાવ પડે એના માટે હું બોલું એના માટે નહીં, પ્રભુને ગમે એટલા માટે બોલું. ડોંગરે બાપા કથા કરતા તો હંમેશા મસ્તક નીચું રાખી, આંખો બંધ કરી અને લાલાને જ સંભળાવતા હોય એ ભાવથી કરતા. કોણ સાંભળે છે, કેટલી મેદની છે, એનાથી કોઈ મતલબ નહીં, કોઈ નહીં. અને એટલા માટે એવું લાગે કે જાણે ડોંગરે બાપા પોતે જ ભાગવતજીનું સ્વરૂપ જાણે કોઈ પુરુષનું સ્વરૂપ લઈને આ પૃથ્વી ઉપર અવતર્યું હોય ને એવું લાગે. સાક્ષાત ભાગવતજીનું સ્વરૂપ એ પૂજ્ય ડોંગરે બાપા લાગે. સાક્ષાત રામચરિત માનસ જાણે આ પૃથ્વી ઉપર કોઈ પુરુષનું સ્વરૂપ લઈને અવતર્યું હોય તો પૂજ્ય બાપુ લાગે, મોરારી બાપુ. એમ લાગે કે રામચરિત માનસ જ જાણે દેહ રૂપ લઈ અને આ પૃથ્વી ઉપર અવતાર લીધો. શ્રીમદ ભગવદ્ ગીતાએ જો પૃથ્વી ઉપર અવતાર લીધું હોય તો એવું લાગે એ પૂજ્ય પાંડુરંગ દાદામાં લાગે. દાદાને જોઈએ તો એમ થાય કે ભગવદ્ ગીતા જાણે ઉતરી છે આ પૃથ્વી ઉપર કોઈ દેહધારીને.